કેટલામું ભણે છે બેટા?
ધોરણ 7.
સાતમા ધોરણમાં ભણે છે. કેવી લાગી આજે પાવભાજી?
સરસ. પાઉંભાજી મારી ફેવરેટ છે.
શું બેટા?
પાઉંભાજી મારી ફેવરેટ છે.
પાવભાજી તારી ફેવરિટ છે? તો કેટલા ટાઈમ પછી આજે પાવભાજી ખાધી બેટા?
બહુ બહુ દિવસ પછી.
બહુ દિવસ પછી ખાધી છે. કેટલા ટાઈમ પછી કેક ખાધી બેટા?
ગયા વર્ષે.
એક વર્ષ તક કેક જ નથી ખાધી. દોસ્તો, તમે દરેક લોકો આ બાળકોના ચહેરા ઉપર સ્માઇલ જોઈ શકતા હશો. આજે આ સ્માઇલનું કારણ બસ માત્ર એક જ છે કે આજે આપણે બર્થડે સેલિબ્રેશન કરવા માટે આવ્યા છીએ અને આજે ખાસ આજે સુરેશભાઈ પટેલ, જે યુકે લંડનના રહેવાસી છે, આજે એમના જન્મદિવસ નિમિત્તે બાળકોની વચ્ચે આપણે બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છે. અને આજે આ બાળકોના ચહેરા ઉપર જે સ્માઇલ છે, બસ એનું કારણ એક જ છે કે આજે સુરેશભાઈ પટેલનો જન્મદિવસ છે અને આજે એમના જન્મદિવસ નિમિત્તે આ બાળકોના ચહેરા ઉપર સ્માઇલ આવી છે. તો બસ આજે કેક કાપીએ અને બર્થડે સેલિબ્રેશન કરીએ. Happy birthday Sureshbhai, happy birthday Sureshbhai, happy birthday Sureshbhai, happy birthday Sureshbhai.
શુભકામના શુભ કો શુભકામના આજે કી શુભડી happy birthday જીવન કી ખુશિયાં, પ્યાર કી નદિયાં બસતે રહે સદા. પ્રેમ કા ઝરણા હર એક દિલ में बसता रहे સદા. શુભકામના, શુભકામના, શુભ કો. Happy
Once again happy birthday Sureshbhai Patel. આજે તમારા જન્મદિવસ નિમિત્તે તમે એવા બાળકોના ચહેરા પર સ્માઇલ લાવી છે કે આજે આ બાળકો નિરાધાર છે, ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતે બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે અને તમે આજે બર્થડે સેલિબ્રેશન કરીને બાળકોના ચહેરા પર સ્માઇલ લાવવાની કોશિશ કરી છે. આજે અમારી પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. Happy birthday Sureshbhai, તમે ખૂબ જ આગળ વધો અને તમે આજે પોતે દિવ્યાંગ છો છતાં પણ તમે આજે આવા નિરાધાર બાળકો અને જરૂરિયાતમંદ બાળકો માટે હર હંમેશા માટે સપોર્ટર બનતા આવ્યા છો. તો અમે અમારી પૂરી ટીમ વતી અને છાત્રાલય વતી હું તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. Happy birthday Sureshbhai, તમે ખૂબ જ જીવનમાં આગળ વધો અને તમારું પરિવાર તન મન ધનથી તંદુરસ્ત રહે. Happy birthday Sureshbhai.
યુકેના રહેવાસી એવા સુરેશભાઈ અને આજના જન્મદિવસ એમના આખા પરિવારને, વિકલાંગ હોવા છતાં પણ એમને અમારી છાત્રાલયમાં એમનો જન્મદિવસ એમને ઉજવ્યો. એમને છાત્રાલય વતી લાંબુ જીવન જીવે, સારું જીવન જીવે અને સુખી અને સમૃદ્ધ બને એવી અમે આ છાત્રાલય વતી, બાળકો વતી એવી પ્રાર્થના કરીએ છીએ. આભાર.
Thank you so much. અને આજે આપણી સાથે ખાસ યુએસએથી મહેમાન પણ આવ્યા છે, તો આજે એમની સાથે પણ વાત કરીએ. તો આજે ખાસ આપણી સાથે યુએસએથી મહેમાન પણ આવ્યા છે, તો બસ આજે આપણે એમની પાસેથી જાણીએ કે અહીંયા આવીને એમને કેવું લાગ્યું છે, કારણ કે અહીંયા જ્યારે તમે રૂબરૂ આવતા હોય ત્યારે તમને ખ્યાલ આવે કે બાળકો કઈ હાલત સાથે પોતે અભ્યાસ કરી રહ્યા છે. તો બસ આજે આપણે એમની પાસેથી જાણીએ કે અહીંયા બાળકોની વચ્ચે આવીને એમને કેવું લાગ્યું છે. તો પહેલાં તો તમારું નામ શું છે
મારું નામ કનુભાઈ ભૂકણ છે.
અને તમે ક્યાંથી આવ્યા છો?
હું અત્યારે યુએસમાં વોશિંગ્ટન સ્ટેટમાં સિએટલ સિટીમાં રહું છું.
અને તમે બાળકોની વચ્ચે આવ્યા તો ત્યારે તમને ખ્યાલ આવી કે બાળકો અહીંયા કઈ હાલત સાથે પોતે અભ્યાસ કરી રહ્યા છે, કેવી બધી તકલીફોનો સામનો કરી રહ્યા છો. તો આજે બાળકોની વચ્ચે રહીને તમને કેવું લાગ્યું છે?
સૌપ્રથમ તો જ્યારે આપણે અહીંયા જોયું ત્યારે જીવન જીવવાનો મને એક અલગ જ તરીકો જોવા મળ્યો છે. હું જ્યારે આવ્યો ત્યારે બધા બાળકો તરફ હું નજર કરતો તો બધા બાળકો પોતાની પ્રવૃત્તિમાં વ્યસ્ત હતા. એક નાની એવી ઢીંગલીને મેં જોઈ હતી, એ બિચારી એકલી બેઠી હતી. બીજા બધા બાળકો પ્રવૃત્તિમાં વ્યસ્ત હતા પણ એ શાંતિથી બેઠી હતી અને એકદમ નિરાશ જેવી બેઠી હતી. એ આજ ઢીંગલી છે કદાચ, હા આ જ છે. તો હું એક કલાક સુધી મથ્યો, ઓબ્ઝર્વેશન કરતો હતો કે ઢીંગલીના ચહેરા ઉપર સ્માઇલ ક્યારે આવે. તો એ સ્માઇલ આવતા આવતા એક કલાક થઈ પણ હજુ પણ સ્માઇલ નહોતી આવી. પછી જ્યારે તમે આ કેક લઈને આવ્યા, કેક ખોલી, એ નીચે બેઠી હતી અને પેલો ખેતરની અંદર મોર કેમ ડોક ઊંચી કરે, તો એને ડોક ઊંચી કરી અને જોયું અને જ્યારે એને કેક દેખાય ત્યારે એના ચહેરા ઉપર જે સ્માઇલ આવી છે, એ જે તેજ મને દેખાયું છે તેવું અનેરું તેજ મેં ક્યારેય નહોતું જોયું. તો આ જે વિચાર આવ્યો, જે સુરેશભાઈ છે, રાઈટ, તમે કીધું સુરેશભાઈને જે વિચાર આવ્યો એ વિચાર તમારા પૂર્વજન્મના જે કર્મો હોય એ કર્મો હોય ત્યારે જ આવો તમને સારો વિચાર આવી શકે અને ત્યારે જ તમે આવા 100 જેટલા 100 કરતાં વધારે બાળકોના ચહેરા ઉપર તમે સ્માઇલ લાવી શકો.
બીજી વસ્તુ, જ્યારે આજે જેમ કે અમે બધા છીએ તો અમે બધા ફ્રેન્ડ્સ, અમારો જે પણ મિત્ર સર્કલ હોય એ બધા હંમેશા અમારા જે બાળકો છે એમને આપણે કઈ પ્રવૃત્તિમાં મજા અપાવી છે એનો વિચાર કરતા હોઈએ કે એમને ક્યાં ફરવા લઈ જવા, કઈ રીતે એમને ફન કરાવવું, એક્સ્ટ્રા ક્લાસીસ કરાવવા, એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટીઝ કરાવવી, એ બધાનો વિચાર કરતા હોઈએ. ત્યારે આ જે બાળકો છે એનું મેં જો ઓબ્ઝર્વેશન કર્યું, એમને જીવનની ખરેખર જે જરૂરિયાતની વસ્તુઓ છે એમાં પણ સ્ટ્રગલ કરી રહ્યા છે. જેમ કે હમણાં અશોકભાઈ સાથે હું વાત કરતો હતો, અશોકભાઈ ઘણી વખત મને કીધું કે અહીંયા રાશનની પણ તકલીફ હોય છે કે સાંજે જમવામાં અમારે જે પણ જે કામ ચલાવ વસ્તુ હોય એનાથી ચલાવી લેવું પડતું હોઈએ છે, બરાબર. આપણે જ્યારે જીવનમાં મજા કરવાની વાતો કરીએ છીએ ત્યારે એ જીવનની જે ખરેખર ખૂબ જ જરૂરિયાત વસ્તુઓ છે એમાં પણ કામચલાઉ વસ્તુઓથી ચલાવી લેતા હોઈએ છીએ.
બિલકુલ સાચી વાત છે.
અને બીજી વસ્તુ મેં જોયું, બાળકોના તમે કપડાં જોશો તો એમાં ઘણા બધા કપડામાં ટેર છે, એટલે કે ફાટેલા છે, તેમાં સીવેલા, મતલબ એ લોકો સીવીને કામ ચલાવે છે, ઘણા બધા ડાઘાઓ છે, રાઈટ. જ્યારે આપણે મતલબમાં મોજ શોખ કરવા માટે ઊંચી ઊંચી બ્રાન્ડના કપડાઓ પહેરતા હોઈએ છીએ અને એમની સામે આ જે બાળકો છે, જે આપણા દેશનું ભવિષ્ય આપણે કહી શકીએ, એ બાળકો અત્યારે જે કામચલાઉ વસ્તુઓ છે સિલાઈના મતલબ થીગડા મારીને કામ ચલાવે છે. તો આ જોઈને મને એક જીવનનો એક અલગ જ મને અંદાજ જોવા મળ્યો કે જીવન કઈ રીતે તમે જીવી શકો અને તમારા જે શોખ છે એ શોખ કદાચ 5 શોખ તમે પૂરા નહીં કરો, તમારા બાળકોના 5 શોખ પૂરા નહીં કરો અને એમની સામે તમે આ બાળકો માટે કંઈક કરી શકો છો, તો એનાથી ઉત્તમ વિચાર કોઈ જ ન હોઈ શકે. હું તો ધન્યવાદ આપું છું નિલેશભાઈની ટીમને અને અશોકભાઈને પણ કે છેલ્લા 15 વર્ષથી એઓ સતત મહેનત કરી રહ્યા છે. એમને પોતાનો કોઈ પોલિટિકલ સપોર્ટ નથી, એમની પોતાની કોઈ આર્થિક સ્થિતિ એવી નથી કે જે આ બધા બાળકોનું ગુજરાન પૂરું પાડી શકે. તેમ છતાં તમે અને અશોકભાઈ સાથે મળીને આ જે યજ્ઞ ઉપાડ્યો છે એ યજ્ઞને તમે ખૂબ જ સારી રીતે ધપાવી રહ્યા છે. અને અમે પણ, હું તો મારા મિત્ર સર્કલમાં બધાને કહીશ કે તમને બને એટલી મદદ કરે અને આ જ રીતે તમે કાર્ય કરતા રહો એવું હું જોઈ શકું છું અને તમે 100% કરશો એની મને ખાતરી છે. તો પહેલાં તો તમને બંનેને ધન્યવાદ.
Thank you so much, thank you so much.
કનુભાઈએ ઘણી બધી અમારી વાતો કરી દીધી. હા કનુભાઈ, તમે તો પહેલી વખત જોયો ને અમને હા અમારી જિંદગીની લગભગ વાતો લોકો વચ્ચે મૂકી દીધી, તમારો આભાર. ક્યાંક આવું પણ થતું હોય છે કે હા ક્યારેક ન પણ મળે, ક્યારેક મળે તો ક્યાંક નિરાશા પણ આવે, પણ હંમેશા કુદરત સપોર્ટ કરતા જ હોય છે. ક્યાંક ખૂટી જાય તો પણ હંમેશા કુદરત હંમેશા આપણી સાથે ઊભા જ હોય છે. એટલે ખરા આમ એવું કહેવાય ને કે આપણી પાસે ભલે આપણી પાસે પૈસા નથી, આપણે કરોડોપતિ નથી, પણ આપણા ભગવાન તો કરોડોપતિ છે. એટલે તૈયાર કરવાનું કામ કુદરત કરે છે. એટલે હા તમે જે વાત કરી એને તમારા ધન્યવાદને પાત્ર છો. આમ nileshbhai અને અમારા life helper charitable trust આખી ટીમનો સતત નવા નવા લોકો અમારી વચ્ચે લાવતા રહ્યા છો.
તમે પણ આમ ધન્યવાદને પાત્ર છો, કેમ કે આવા અંતરિયાળ વિસ્તારમાં જ્યાં નેટવર્ક નથી, ફોનિક વાતો પણ અમારી નથી થઈ શકતી, એવા આવા અંતરિયાળ ડુંગરારો વચ્ચે ઘેરાયેલા ગામ વચ્ચે લોકોને તમે લાવી રહ્યા છો, એટલે ખરેખર દિલથી અમે તમારો પણ આભાર માનીએ છીએ.
Thank you so much, thank you so much,
અને જેમણે આજે જન્મદિવસ અમારા આવા અંતરિયાળ વિસ્તારમાં ઉજવણી કરી એવા સુરેશભાઈને આપણે ખરેખર દિલથી અમે આભાર માનીએ છીએ, કેમ કે આવા જરૂરિયાતમંદ બાળકોને એમને હસતા કરી દીધા છે. ફરી સુરેશભાઈને આપણે happy બર્થડે અને જીવનમાં આગળ વધે અને અમારા આવા અંતરિયાળ વિસ્તારના આવા બાળકોને મદદ કરતા રહે.
thank you so much. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે બાળકોના ચહેરા ઉપર આપણે સ્માઇલ લાવવાની કોશિશ કરીએ. શું નામ છે બેટા તારું?
મારું નામ રવિરાજ કુમાર ધનજીભાઈ નકુમ, ધોરણ 7માં.
કેટલામું ભણે છે? કેવી લાગી આજે કેક બેટા?
મસ્ત.
કેટલા ટાઈમ પછી કેક ખાધી બેટા?
ગયા વર્ષે.
ગયા વર્ષે કેક ખાધેલી, એક વર્ષ તક કેક જ નથી ખાધી. કેવી લાગી કેક આજે?
આજે મસ્ત.
મસ્ત લાગી.
હા.
શું નામ છે બેટા તારું?
રુદ્રાક્ષ.
કેટલામું ભણે છે રુદ્રાક્ષ?
ધોરણ 8માં.
ધોરણ 8માં ભણે છે.
હા.
કાલે શું ખાધેલું રુદ્રાક્ષ?
ખીચડી.
આજનું ખાવાનું કેવું લાગ્યું?
બહુ જ સરસ.
તો તારી મનપસંદ વસ્તુ શું છે?
પુલાવ.
પુલાવ છે.
હા.
કેટલા ટાઈમ પછી પુલાવ ખાધો?
હમણાં એકાદ વર્ષ થઈ જવાનું.
શું નામ છે બેટા તારું?
દિવ્યા.
કેટલામું ભણે છે બેટા?
ધોરણ 7.
સાતમા ધોરણમાં ભણે છે. કેવી લાગી આજે પાવભાજી?
સરસ. પાઉંભાજી મારી ફેવરેટ છે.
શું બેટા?
પાઉંભાજી મારી ફેવરેટ છે.
પાવભાજી તારી ફેવરિટ છે? તો કેટલા ટાઈમ પછી આજે પાવભાજી ખાધી બેટા?
બહુ બહુ દિવસ પછી.
બહુ દિવસ પછી ખાધી છે. ઓહો, એટલે આજે તારી પાવભાજી ફેવરિટ છે અને તે બહુ દિવસ પછી ખાધી છે પાવભાજી.
હા.
દોસ્તો, તમે દરેક લોકો આ ઢીંગલીની ખુશિયા જોઈ શકતા હશો કે આજે આ ઢીંગલીની ફેવરિટ પાવભાજી છે અને ઘણા દિવસો પછી આ ઢીંગલીએ પાવભાજી ખાધી છે. તો આજે આ ઢીંગલીની સ્માઇલ જ કહી શકે છે કે આ બાળક, આ ઢીંગલી કેટલી બધી ખુશ થઈ છે. બસ આજે દરેક લોકોના સાથ સહકાર થકી આજે આ બાળકોના ચહેરા ઉપર સ્માઇલ લાવી શકતા હોય છે અને ખાસ આજે સુરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે આ બાળકોના ચહેરા ઉપર સ્માઇલ આવી છે. તો happy બર્થડે સુરેશભાઈ અને thank you so much. બસ હર હંમેશને માટે આવી જ રીતના આ નિરાધાર બાળકોના ચહેરા ઉપર સ્માઇલ લાવતા રહેજો. Happy birthday Sureshbhai.